Mahi Agriculture સનેડા કંપની દ્વારા આ સનેડામાં મિત્રો હાઇડ્રોલિક પાઇપ એક લીકેજ થઈ ગઈ છે અને બીજું આપણે બેટરીનું કામ કરવાનું છે. તો મિત્ર, તમે જોઈ શકો છો કે હાઇડ્રોલિક પાઇપ નીચેથી તૂટી ગઈ છે. તો આપણે સૌથી પહેલાં હાઇડ્રોલિક પાઇપ ખોલી પછી આપણે બેટરી ફેરવશું. તો એની માટે વ્હીલ ખોલી નાખશું. ત્યારબાદ હવે આપણે આ બેટરી જૂની છે એ બહાર કાઢવાની છે અને નવી ફિટિંગ કરવાની છે. તો મિત્રો, આપણો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે એસએફ સોનિકની બેટરી આપણે આમાં નવી નાખવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. મિત્રો, હવે આપણે હાઇડ્રોલિક પાઇપ નવી આવી ગઈ છે, તો આપણે એને ફિટિંગ કમ્પ્લીટ કરી નાખશું અને સનેડાને કમ્પ્લીટ ચાલુ કરી નાખશું. મિત્રો, તમારે જો કોઈ પણ જાતનો સનેડામાં ફોલ્ટ હોય અથવા કોઈ પણ જાતનું કામ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કમ્પ્લીટ એનું ફિટિંગ કરી નાખ્યું છે.